મિત્રો, લોકેશન જુઓ તમે ખાલી. આપણે રસ્તામાં જતા ને તમે જોઈ શકો છો, જો કેશુરભાઈ આપણને ભેગા થઈ ગયા છે. ઓહો મિત્રો, તમે ગોમતી ઘાટનો નજારો તો જોવો, આમ જો ઊંટ હાલ્યા જાય છે. આ હા હા, એની માથે સવારી તમારા ભાઈ કરે એટલે કેવું લાગે? તો ફાઇનલી મિત્રો, આવું કંઈક રેસ્ટોરન્ટ છે, તમે જોઈ શકો છો. કિશનભાઈ જો દાંત કાઢે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં દીશો ને બધાને જય માતાજી. તો મિત્રો, સવારના પોરમાં અમે ઉઠી ગયા છીએ ને અત્યારે વાગ્યા છે 9 અને જો પ્રિન્સુના મમ્મી અને પ્રિન્સુ પણ તૈયાર થઈ ગયો છે. અને મિત્રો, અત્યારે અમારે જવાનું છે ચોટીલા, કેમ કે અમારું બપોરનું જમવાનું અહીંયા છે અમારા કિશનભાઈને ત્યાં, અને ત્યાંથી અમારે જવાનું છે બધાને Dwarka. તો ચાલો Dwarka મળી અને ફૂલ મોજ કરાવવાની છે. તો અત્યારે ચોટીલા જવાનું છે, તો ચાલો બ્લેક રાણીને લઈને ચોટીલા આયલા જવી. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ ચોટીલા. મેં જો આપણે બ્લેક રાણીને કરી દીધી છે પાર્કિંગ અને જો કિશનભાઈના ઘરે આવી ગયા છીએ. જો કાજલ અને પ્રિન્સ કિશનભાઈના ઘરે જાય છે. જો ચાલો, શું કે કિશનભાઈ?
હો, મજામાં.
ફાઇનલી મિત્રો, જો કિશનભાઈ અને અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે અમારે નીકળવાનું છે Dwarka તરફ. જો મિત્રો, આપણે બ્લેક રાણી તૈયાર થઈ ગઈ છે. ક્યાં બલૂન જાય? અને જો મિત્રો, બલૂન જાય છે. જો અમારા પ્રિન્સભાઈ પણ તૈયાર થઈ ગયા છે અને અક્ષયભાઈ હાલ્યા આવે છે. હાલો કિશનભાઈ, આપણા ઘોડાની સવારી કરાવો બધાય. જો બધાનો લબાસો થઈ ગયો છે પેક અને હવે ડીકીને કરી દઈ બંધ. અને હવે મિત્રો જવાનું છે Dwarka તરફ. ત્યાં સુધી આપણી ગાડી હવે ઊભી નહીં રહે. તો ફાઇનલ મિત્રો, અત્યારે આવી ગયા છે નાસ્તો કરવા. જો કિશનભાઈ જો ત્રણ ડીશ ઉલેરી ગયા. ભાભી જે ચાલુ ન કર્યું ને કિશનભાઈ જો ત્રણ ડીશ ઉપાડ લીધી. એ પાસે સીની કિશનભાઈ દહીંપુરીની ઓ ભાઈ.
દહીંપુરી.
અને અમારા પિન્સુભાઈ જો ડબ્બા મીંડ્યા છે સેન્ડવિચ. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લઈને પછી મળી. ફાઇનલી મિત્રો, નાસ્તા પાણી કરી લીધું છે અને જો કિશનભાઈ હવે પાછા બધાને ઘોડાની સવારી કરાવડાવશે, બરોબર? તો ચાલો મિત્રો, હવે ક્યાંય બ્રેક લગાડવાની નથી, હવે સીધી Dwarka બ્રેક લાગશે, કેમ કે નાસ્તો ને એવું કરી લીધું છે. અને અમારા પ્રિન્સભાઈ માટે નાસ્તો લેવાનો છે.
ફાઇનલી મિત્રો, આપણી ગાડીની અંદર ફાસ્ટેગ નહોતું. જો ટોલ નાકે આપણી ગાડી ઊભી છે અને મિત્રો, ફાસ્ટેગ અત્યારે કઢાવવાનું છે, કેમ કે આપણે ગાડી લીધી પણ હજી ફાસ્ટેગ કઢાયું નહોતું. આ તો કિશનભાઈએ કીધું કે ફાસ્ટેગ કઢાવવું પડે, નકર થોડોક ચાર્જ વધી જાય, એટલે કિશનભાઈ કે ઝીકી નાખો. શું કેવું?
હો, કઢાવવું જ પડે ને.
જો મિત્રો, આપણી બ્લેક રાણી જો અહીંયા પાર્કિંગમાં મૂકી દીધી છે, આપણે જોઈ લો. તો ચાલો મિત્રો, ફાસ્ટેગ નીકળી જાય પછી મળીને. અત્યારે અમે જામનગર ટોલ નાકે છીએ. આપણે રસ્તામાં જતા ને તમે જોઈ શકો છો, જો કેશુરભાઈ આપણને ભેગા થઈ ગયા છે.
આજે અમારા વિસ્તારમાં ભાઈ તમે
આયા ભાઈ.
શું કરવા?
Dwarka જવાનું છે ભાઈ, દ્વારકાધીશના દર્શન કરવા માટે.
તો ભાઈ હવે આવ્યો ભાઈ, કારણ કે દ્વારકાધીશનો હુકમ થાય ને તો જ તમે અહીં આવી શકો.
હા. અરે હું કેદુનો પ્લાન કરતો જ પણ હા.
કેદીનો પ્લાન બનાવો? વરસથી થઈ ગયો છે.
અરે 2 વરા.
2 વર્ષ થઈ ગયા ને, તો એ તો ભાઈ અહીંયા ઇજાજત હોય ને તો જ અવાય, નકર ના આવે.
અચાનક મેં કીધું આજ સેલ મારી દીધો ગાડીનો, મેં કીધું જવું છે.
આજ હું તમારી સાઈડ હતો, બોટાદ હતો આજે.
કોલ કરાય ને?
કોલેજમાં એવું હતું કે આજ પ્રમોશન હતું,
હા, હાલ્યા રાખા ભાઈ.
વરી છાપી લીધા આજે એવું છે.
અમે છાપીએ, તમારો તો શું કેવું પછી.
થોડાક થઈ જત ખરા વાપરવા.
કાંઈ વાંધો નહીં, લઈ જાયજો ને ભાઈ. તો મિત્રો, આપણે જાતા હતા રસ્તામાં ને હું કેશુરભાઈની જો ગાડી ઓળખી ગયો. ઇન્સ્ટાગ્રામની આઈડી જો કેશુરભાઈની હતી ને એટલે ઓળખી ગયો. મેં કીધું આપણે ગાડી આગળ કરી, પણ કેશુરભાઈને ફોન કર્યો પણ કેશુરભાઈ રિસીવ ન કર્યો. પછી આમ આગળ કરીને તો કેશુરભાઈ ઓળખી ગયા કે હા રેડી રેડી, કાંઈ વાંધો નહીં, ડ્રાઈવ કરતા એટલે એવું થાય.
હા, ના હું ફોન કરો ને તો મારો ફેસ લોક વાળો છે ને, મેં કીધું કાપીને પાછો ફોન કરો. હા
પણ કેશુરભાઈ ઓળખી ગયા ને કીધું કે સાઈડમાં દબાવો.
હા.
ચાલો મિત્રો, પછી મળી, બાય. તો ફાઇનલી મિત્રો, જો મુકેશ કાકાની જો ફેક્ટરી આવી ગઈ છે અને જો લોકેશન તમે જો એકવાર. શું કે કિશનભાઈ? અને મિત્રો, અહીંયા તમે જો ભાત ખાવાનું ચાલુ કરી દીધું. જો અમાર પ્રિન્સભાઈ ઉઠ્યા જો અને નાસ્તો ચાલુ કરી લીધો.
હાલો નાસ્તો કરવા. લ્યો તમારે ખાવ.
તો મિત્રો, આપણને નાસ્તાનું કીધું તો એકાદ રિંગ ખાઈ નાખી.
લઈ લો. પોપડી.
અને કિશનભાઈ, તમે આપણા ઘોડાને થોડોક રેસ મારો એટલે Dwarka પોગી જાય. ફાઇનલી મિત્રો, જો આવી ગયા છે Dwarka અને તમે જોઈ શકો છો. અને અમારા પ્રિન્સુભાઈ જો જાગી ગયા, જો Dwarka ભાઈ ગયા, પ્રિન્સુભાઈ જાગી ગયા.
અમે અમે જો અહીં ગાડી ઊભી રાખીને આમ ક્યાં સુધી લઈ બેઠા હોત.
જો જો મિત્રો, તો ફાઇનલી મિત્રો, અત્યારે પોગી ગયા છીએ આપણે મંદિર પાસે. અને મિત્રો, મંદિર છે ને Dwarka નું બંધ છે, તો આપણે સવારમાં તમને દર્શન કરાવશું. અને અત્યારનું તમે ખાલી વ્યૂ જોવો, જો રાતનો નજારો જો. અને આપણે બ્લેક રાણીને કઈ કેવું જ ન પડે, જોઈ લો અહીંયા મૂકી દીધી છે. અને મિત્રો, અત્યારે આપણે ગેસ્ટ હાઉસ રાખેલું છે અને જમવાનું પણ બાકી છે. તો ફાઇનલી મિત્રો, હોટલનું તો સેટિંગ થઈ ગયું, પણ હવે કરવાનું છે પેટનું સેટિંગ. તો મિત્રો, ભૂખ એવી લાગી છે. અને એમાં જો પ્રિન્સભાઈ ભૂખ્યા ત્યાં છે, એના મમ્મી, કિશનભાઈ, જો કિશનભાઈની શું કરે, જો ફોટા પાડે છે. તો મિત્રો, ભૂખ એવી લાગી છે અને એક જ રેસ્ટોરન્ટ ખુલ્લું છે, જો તમે જોઈ શકો છો.
તો ચાલો મિત્રો, ખાઈ જમી લઈ, નકર પછી આ ક્લોઝ થાય છે ને તો પછી ભૂખા પેટે હોવું પડશે. તો ફાઇનલી મિત્રો, આવું કંઈક રેસ્ટોરન્ટ છે, તમે જોઈ શકો છો. કિશનભાઈ જો દાંત કાઢે. કિશનભાઈ મેન્યુ લઈ લીધું છે અને સારું એવું ટેબલ ગોતે છે. તો ફાઇનલી મિત્રો, જો જમવાનું આવી ગયું છે અને જો અમારે પછુભાઈને ઉતાવળ થઈ છે જમવાની, તમે જોઈ શકો છો. જો ભૂખ લાગી છે પછુભાઈને, જો તો પછુભાઈને થોડીક રોટલી આપી દઉં.
થઈ જા જમવા.
તારે કેવી તંદુરસ્ત થઈ ગઈ?
હાલે હાલે પછું.
તંદુરસ્ત.
તો ચાલો મિત્રો, જમી લે અને પછી મળીએ. ફાઇનલી મિત્રો, જો બધાએ જમી લીધું છે. અને મિત્રો, અહીંનું એક લોકેશન તમે જુઓ, ખાલી લોકેશન જોઈને તમારા ભાઈને એમ થાય કે બે ત્રણ ફોટા પાડવા છે. જો તમે ખાલી લોકેશન જુઓ, આમ જો Dwarka નું કાંઈ ન ઘટે ભાઈ. તો ફાઇનલી મિત્રો, જમીને અમે આવતા રહ્યા છીએ અને આપણે બ્લેક રાણીને જો અહીંયા પાર્કિંગ કરી દીધી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા ગેસ્ટ હાઉસ છે જ્યાં આપણે રૂમ રાખ્યા છે, કેમ કે આજની વ્યવસ્થા અમે અહીંયા કરેલી છે. શું કે કિશનભાઈ, હવે આરામ કરવાનો છે ને?
હવ. કરવો જ પડે ને હવે.
તો મિત્રો, અત્યારે હવે આરામ કરવાનો છે અને સવારે વહેલા ઉઠીને પછી આપણે દ્વારકાધીશના દર્શન કરવાના છે અને તમને પણ દર્શન કરવાનું છે. તો ચાલો રૂમ અંદર મળી. તો ફાઇનલી મિત્રો, જો અમારા પ્રિન્સિપભાઈ જો જાગી ગયા ને અત્યારમાં ડાગલા ચાલુ કરી દીધા છે. તો મિત્રો, આવો કંઈક જો રૂમ રાખ્યો તો તમે જોઈ શકો છો. જો એસી જુઓ તમે, પંખો જુઓ ને આ હા એલઈડી અને જો મિરર જુઓ તમે. અને મિત્રો, તમને એક મસ્ત વસ્તુ બતાવું, ચલો. જો મિત્રો, અહીંથી છે ને મસ્ત એવું લોકેશન આવે છે, તમે જોઈ શકો છો. સમજો દેશી લોકેશન હો ભાઈ, જો બાલ્કનીમાંથી. તો મિત્રો, તૈયાર બૈયાર કમ્પ્લીટ થઈ જશે ને? કાજલ જો તૈયાર થઈ ગઈ, તો કાજલ તૈયાર થઈ ગઈ છે. અને મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 10 અને હજી નાસ્તો કરવાનો બાકી છે. નાસ્તો કરવાનો?
હા, બહુ જ ભૂખ લાગી.
અને મારા પ્રિન્સુભાઈ નાસ્તો કરી લીધો છે, એને જ કઈ કેવું પડે નહીં. તો ચાલો મિત્રો, નાસ્તો કરી લઈ. અને ફાઇનલી મિત્રો, આપણે બ્લેક રાણી જો આખી રાત અહીંયા પડી હતી. અને મિત્રો, હવે જવાનું છે નાસ્તો કરવાનો. આ જો ચીબરી બોલ બોલ કરે, તમે જો.
કાબર હે.
કાબર છે.
હા, કાબર હે, કાબર.
તો મિત્રો, કાબર છે, જો મિરરને ખોલી નાખી.
કાબર હે અમને બેન. કાબર.
ચાલો મિત્રો, ફાઇનલી મિત્રો, જો નાસ્તો કરવા આવી ગયા છે ને, આનું મોઢું તમે જો એકદમ આમ જો મલકાય ને પણ. અને મારા પ્રિન્સુભાઈ નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું અહીંયા આવીને. જો મિત્રો, નાસ્તો મગાવ્યો છે, ઓર્ડર આપી દીધો છે અને રાઈએ છીએ.
ન કરવાનો નાસ્તો તારે?
કરવાનો છે, જલ્દી મંગાવો ને.
મગાવી લીધો છે, નહીં કરતો નહીં હાલે.
ના, કરવો પડશે.
તો મિત્રો એને કીધું એટલે મગાવવો તો પડશે ને. તમારા પ્રિન્સુભાઈ જો ટેબલમાં ચડી ગયા.
એ નાસ્તો કરે.
જો ફાઇનલી મિત્રો નાસ્તો આવી ગયો છે, દાળ પકવાન, પૌવા બટેકા અને આને ખાવાતા ઢોસા. જો એને કોઈ દી ખાધા નહીં, મેં કીધું હાલ તને ઢોસા ખવડાવી દઉં. ઢોસા એવા ખવડાવે ને કોઈ દી નામ ન લે. ને અમારા પંચુભાઈને જ કામ છે બંગા ખાવાનું જો અત્યારમાં. અને કિશનભાઈ જો બાકાજી કી બોલાવાની તૈયારીમાં છે. કેમ છે પૌવા? તો વાંધો નહીં.
આઈ બે
ચાલો મિત્રો નાસ્તો કરી લે અને તમારે નાસ્તો કરવો હોય તો હાલો, પછી તમે કહેશો કીધું નહીં. મિત્રો બ્લેક રાણી પાસે આવી ગયા અને નાસ્તો કરી લીધો છે. અને જો Dwarka નો નજારો તમે જો એકદમ આમ જો રસ્તાઓ જો ખાલી. તો ચાલો મિત્રો હવે જવાનું છે દર્શન કરવા માટે. તો મિત્રો ગાડી આપણી પાર્કિંગ કરી દીધી છે ને જો Dwarka નો નજારો જો પાર્કિંગનો. અને મિત્રો જો દ્વારકાધીશનું મંદિર તમને બતાવું જો મિત્રો. તો ચાલો મિત્રો અંદર મોબાઈલ લઈ જવા દેશે તો દર્શન કરાવશું, બાકી તો કાંઈ કહેતા નથી. તો ચાલો બાય. ફાઇનલ મિત્રો તમે જોઈ શકો છો રિક્ષામાં ભાઈ ગયા છે જો.
ઓયા રેલ બનાવી કા ઓલા ઉપર. અલા ફૂલ જવાનું જવાનું.
એટલે મિત્રો તમે જોઈ શકો છો લોકેશન જો દ્વારકાધીશનું મંદિર જો. મિત્રો લોકેશન જો તમે ખાલી. તો મિત્રો દ્વારકાધીશના દર્શન કરીને આમ જો પ્રિન્સુ ને એના મમ્મી જો મૂર્તિ લેવા આવી ગયા. તમે જો મૂર્તિ જો ખાલી એકદમ
ભગવાનની મૂર્તિ લઈ લેવી છે. કઈ લેવી?
જો ખાલી તમે. ફાઇનલી મિત્રો જો અત્યારે શોરૂમમાં આવી ગયા છે. તમે જો કાજલને કંઈક ગમી ગયું છે, તમે જોઈ શકો છો. જો ઝાડવા જુઓ તમે. ઓહો મિત્રો તમે ગોમતી ઘાટનો નજારો તો જોવો, આમ જો ઊંટ હાલ્યા જાય છે. આ હા હા, એની માથે સવારી તમારા ભાઈ કરે એટલે કેવું લાગે જો મિત્રો નજારો જો Beach. મિત્રો સાઈઝ પીવાની કઈ મજા છે તમે જો. ભાભીએ જીત કરી કે સાઈઝ પીવી છે. ફાઇનલી મિત્રો જો કાજલ માટે આટલી સાઈઝ વધી છે તો એને પાવાની છે. હાલે બીજા વ્લોગ ચાલુ. થોડીક આટલી તો પાવાની જ છે મિત્રો જો, કેમ કે તડકો એવો છે ને એને સાઈઝ વગર નહીં હાલતું. હાલે એને જો મિત્રો, પીવડાવી પડે સાઈઝ મારે એને. તો ફાઇનલી મિત્રો, સાઈઝ પીન તાજા તગડા જેવા થઈ ગયા છે. જો બધાય આમ જો, મોઢા કેવા મલકાવા માંડ્યા સાઈઝ પીન. આમ જો, હવે સાઈઝ પાઈ દીધી છે, બે ત્રણ ફોટા પાડવાના બાકી છે. તો સારું એવું લોકેશન જો અહીંયા છે. અહીંથી લોકેશન લેવું ને એટલે સીધું દ્વારકાધીશનું જો મંદિર આવી જાય. અને મિત્રો, આવા ફોટા બધાને હોય તો અમને એમ થોડુંક તો થાય ને કે અમે આવા ફોટા પાડી. તો ચાલો મિત્રો, ફોટા પાડી લે, પછી તમને ક્લિપમાં દેખાડી દઈશ. ફાઇનલી મિત્રો, અમારા પ્રિન્સભાઈને જો આ કૂતરું ગમી ગયું છે. જો,
આ કેવું છે?
એના મમ્મીને પણ એકાદ સસલું ગમી ગયું છે, તો બે લઈ લઈશું. બ્રિજ છે ને, બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. જો.